વડોદરા પેરેન્ટ એસોસિએશન દ્વારા હોડીકાંડ મામલે સ્કૂલ અને કોર્પોરેશન સામે ફરિયાદ દાખલ કરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. હરણી બોટ કાંડમાં દુઃખદ ઘટના ઘટી હતી, જેમાં 12 બાળકો અને 2 શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા હતા, જેના 15 દિવસ પછી પણ શાળાના સત્તાવાળાઓ અથવા વીએમએસએસના અધિકારીઓ સામે કોઈ ફોજદારી ગુનો નોંધવામાં નથી આવ્યો, ન તો તેમની સામે અન્ય કોઈ કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. શાળાને વીએમએસએસ અધિકારીઓની બેદરકારીના કારણે 12 બાળકો સહિત 14 લોકોના મૃત્યુ માટે જવાબદાર ગણવામાં આવ્યા છે. ત્યારે વડોદરા પેરેન્ટ એસોસિએશન દ્વારા હોડીકાંડ મામલે સ્કૂલ અને કોર્પોરેશન સામે ફરિયાદ દાખલ કરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
અમે માંગણી કર્યું કે આઈપીસી કલમ 304 પાર્ટ 2, 308 અને 114 મુતાબિક ગુના દાખલ કરે સ્કૂલ મેનેજમેન્ટની ઉપર અને સ્કૂલના અધિકારી ઉપર અને વીએમએસએસના અધિકારી ઉપર વિકેરિયસ લાયબિલિટીના આધારે. અને સાથે આધાર પુરાવામાં અમે નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા, ડલહૌસી સ્કૂલની અંદર જે રિવરમાં ડૂબીને બાળકોના મૃત્યુ થઈ હતી એની અંદર જે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી આપવામાં આવેલા ચુકાદા અમે રજૂ કર્યું અને સિમિલર ઇન્સિડન્ટની અંદર નામદાર સુપ્રીમ કોર્ટ તરફથી એ ચુકાદા બહાર પાડવામાં આવ્યા કે સ્કૂલ મેનેજમેન્ટ બી આની અંદર કલ્પેબલ છે અને ટીચર્સના ઉપર 304A મુતાબિક કન્વિક્શન બી અમે થઈ ચૂકેલા છે. એના આધાર ગણીને વડોદરામાં જે સિમિલર ઇન્સિડન્ટ બન્યું એની અંદર બી school management, school principal, teachers, non teaching staff જે જિમ્મેદાર છે અને વીએમએસએસના અલગ અલગ અધિકારી જે ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી રેસ્પોન્સિબલ છે એના ખિલાફ બી ગુના દાખલ કરીને કાર્યવાહી કરવા માટે અમે માંગણી કર્યું. અને યુએન રેઝોલ્યુશન જે યુનિયન ગવર્મેન્ટ તરફથી અંડરટેકિંગ આપવામાં આવ્યો એને બી ઉલ્લંઘન થયું છે અને Right to Education Act, Juvenile Justice Model Rules Act rules એની અંદર જો જોગવાઈ છે નેગ્લિજન્સની અંદર સજા માટે, એની અંદર ચાર મોટા ગુના સ્કૂલ મેનેજમેન્ટ અને વીએમએસ તરફથી જે નેગ્લિજન્સ, ક્રિમિનલ નેગ્લિજન્સ કરવામાં આવ્યો એ બી અમે ઉલ્લેખ કરીને માંગણી કર્યું. અને અમે આશા રાખીએ છીએ કે આની અંદર પોઝિટિવ રિઝલ્ટ આવશે અને આ school management as well as વીએમએસએસના officials ખિલાફ કાર્યવાહી કરવામાં આવે. અને નામદાર હાઈકોર્ટમાં જે સુમોટો પિટિશન ચાલી રહ્યા છે એમાં વડોદરા પેરેન્ટ એસોસિએશન બી પાર્ટી બની ગયા છે અને અમારા વડોદરાના પેરેન્ટ્સના પક્ષ મૂકવા માટે, ગુજરાતના પેરેન્ટ્સના પક્ષ માટે અમે હાઈકોર્ટમાં સુનાવણી કરીશું અને અમારા પક્ષ અમે મૂકીશું.